સ્ટમકના કેન્સરના એટલે કે જઠરના કેન્સરના લક્ષણો શું શું હોય? તો પહેલી વાત, આ કેન્સર બહુ કોમન નથી, એટલે મોટાભાગના કેસમાં દર્દી શરૂઆતમાં સ્ટેજમાં અમારી પાસે પહોંચતા નથી હોતા. પણ જાગૃતિ માટે વિડીયો બનાવું છું. જે લોકોને 40 વર્ષની ઉંમર થયા પછી કોઈ બી કારણસર ભૂખ ન લાગે, વજન ઘટવા લાગે અથવા લાંબા સમયથી વારંવાર ઉલટી થાય. બેઝિકલી કેવું બને કે જઠરના કેન્સરથી સ્ટમક અને આંતરડું જે જંકશન હોય એ ભાગ રસ્તો સાંકડો થઈ જાય અને વારંવાર ઉલટી થાય. અને ઉલટીમાં આજે ખાધેલો ખોરાક એવું નહીં, ગઈકાલનો 2 દિવસ પહેલાનો ખોરાક બી ઉલટીમાં બહાર આવે અને એમાં ખાલી ખોરાક આવે, પિત્ત પીળો કલર કે લીલો કલરનું ફૂડ બહાર ન આવે, તો એક સ્ટમકના કેન્સરનું લક્ષણ હોઈ શકે. બહુ આગળ વધે પછી પેટમાં પાણી ભરાય, પેટમાં દુખાવો થાય, ખોરાક સાવ લઈ ન શકાય, આ લક્ષણો બહુ છેલ્લા સ્ટેજમાં આવતા હોય છે. ધન્યવાદ.